ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. સંઘર્ષો કી આગ મેં તપકર, સંઘર્ષો કી આગ મેં તપકર નઈ તકદીર બનાની પડતી હૈ. સંઘર્ષો કી આગ મેં તપકર નઈ તકદીર બનાની પડતી હૈ. મહેનત કે રંગો સે, મહેનત કે રંગો સે નઈ તસવીર બનાની પડતી હૈ, નઈ તસવીર બનાની પડતી હૈ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે મધ્યસ્થમાં સાતમો દાખલો આપણે જોઈ લઈએ મિત્રો. ઓકે, આપ જોઈ રહ્યા છો કે ભાઈ મધ્યસ્થ પૂછાય એટલે શું કરવાની? બે લાઈન તો આપી હશે રકમમાં, બરાબર? એ બે લાઈન ઊભી અને એક જ લાઈન વધવાની છે અને એનું નામ છે સંચયી આવૃત્તિ. ઓકે, અહીંયા લખી નાખીએ આપણે સંચયી, એનું નામ છે CF, બરાબર? આપને ખ્યાલ છે. અને આપણે શું કહીએ છીએ? CF. તો અહીંયા કેટલા થયા? 2. અહીંયા થશે 5, 5 ને 8 13 અને 6 19. ઓકે, 19 ને 6 25, 25 ને 3 28 અને 28 ને 2 30. ઓકે, સરસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખાસ સંચય આવૃત્તિ ઓળખવાનું. 2 5 3 8, 8 ને 5 13, 13 ને 6 19, 19 ને 6 25, 25 ને 28, એટલે કે એન બરાબર કેટલા એવા આપણા? 30, બરાબર? આપ સૌને ખ્યાલ છે, આ છે એ એફઆઈ છે. ઓકે મિત્રો, તો હવે આપણે શું કરવાનું? એન બરાબર 30, એટલે કે ભાઈ એન બરાબર 30 છે, તેથી આપણે શું કરવાનું? N by 2. Okay, તેથી એન બાય 2 એટલે કે ભાઈ 30ના છેદમાં 2 એટલે કેટલા થશે? 15 થશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હોય તમે આ અક્ષર બોર્ડમાં રેડી એટલે સફેદ કે બદલાવા પડશે?
આમ તો બરાબર જ છે, તો જોઈ લે.
બરોબર છે. ઓકે સારું મિત્રો, તો એન બરાબર 15 એટલે કે ભાઈ 15મું અવલોકન અવલોકન મિત્રો, 15મું અવલોકન શેમાં હશે? અહીંયા હશે, બરાબર? 15મું અવલોકન 19. ઓકે, એટલે કે ભાઈ આપણો જે વર્ગ છે એ કયો થશે? મધ્યસ્થ વર્ગ, કે ભાઈ આ થશે મધ્યસ્થ વર્ગ. ઓકે, આ થશે આપણો મધ્યસ્થ વર્ગ. ઓકે, 15મું અવલોકન વર્ગ 55થી કયા 60માં છે. રેડી? તેથી એલ, બરાબર? એલ શું થશે? મધ્યસ્થ વર્ગની અધ સીમા કેટલું થશે? 55. ઓકે, સારું. એચ, એચ એટલે વર્ગ લંબાઈ કેટલી થશે મિત્રો? વર્ગ લંબાઈ ખાસ જોઈ લો મિત્રો. અહીંયા ખાસ શું કરશું આપણે? 40માં 5 નાખો 45, 45માં 5 નાખો 50, એટલે કે ભાઈ 5 5 ઉમેરતા, બરાબર, અધ સીમા એ જોઈ શકાય છે. ઓકે, તો કે ભાઈ એચ કેટલો થશે આપણો? એચ છે એ 5 થશે. અને એફ મિત્રો, બરાબર, મધ્યસ્થ વર્ગ એટલે કે આ થશે એફ થશે, અને આ એની અગાઉના વર્ગની સંચય આવૃત્તિ એટલે આ શું થશે? CF. Okay okay, તો કે ભાઈ એફ બરાબર મધ્યસ્થ વર્ગની આવૃત્તિ બરાબર કેટલી છે ભાઈ? 6. ઓકે, સારું. પછી સીએફ મધ્યસ્થ વર્ગના અગાઉના વર્ગની સંચયી આવૃત્તિ કેટલી છે આપણી? 13 છે. ઓકે ઓકે મિત્રો, તો હવે આપણે દાખલામાં સૂત્ર ઉપર આધારિત કામ કરીએ મિત્રો. ઓકે, સારું. કઈ રીતે આપણે ભાઈ મધ્યસ્થનું સૂત્ર આપ સૌને ખ્યાલ છે.
મધ્યસ્થ એમ બરાબર L plus N by 2 minus CF છેદમાં એફ ગુણ્યા એચ. તેથી મિત્રો બરાબર એલ કેટલા છે આપણા? એલ છે એ 55 છે. ઓકે, આ અધસીમા એટલે કે ભાઈ 55 પ્લસ એન બાય 2. મિત્રો ખાસ જોઈ લો, એન બાય 2 શું છે? N by 2, N by 2 એટલે કેટલા છે આપણે? 15 છે. ઓકે, તો અહીંયા લખીએ આપણે 15 ઓછા સીએફ કેટલા છે? 13 છે અને એફ છે 6 અને ગુણ્યા એચ એટલે કે 5. રેડી મિત્રો? આ એચ 5 છે, સીએફ 13 છે અને એફ છે એ 6. તો 55 વત્તા અહીંયા કેટલા થયા? 2ના છેદમાં 6, બરાબર? આ બંનેની બાદબાકી કેટલી થશે? ગુણ્યા 5 એટલે બતેરીને 6. તો કે ભાઈ 5 ભાગ્યા 3 એકા 3, 2 0 3 6 18, 2 0 3 6 18. એટલે આવી રીતે મિત્રો બરાબર 1.66. હજી પણ 66 આવે તો તમે આ અંક 5 કે 5થી વધુ હોય તો અહીંયા એક ઉમેરી દેવાનો, એટલે કેટલો થશે? 1.67, એમ પણ લખી શકો. ઓકે ઓકે, એટલે અહીંયા થશે 55 વત્તા, સારું. ઓકે મિત્રો, તો 55 વત્તા, મિત્રો આ સરવાળામાં પણ કેટલાક બાળકો ભૂલ કરે છે, કેટલા કરશું? બરાબર, એટલે કે ભાઈ 56 પોઈન્ટ કેટલા આવશે? ચલો સારું, એટલે મિત્રો મધ્યસ્થ કેટલો આવ્યો? 56.67, બરાબર છે. તો આ રીતે એકદમ સરળતાથી આ દાખલો તમે ગણી શકો. ઓકે મિત્રો, તો આ સરસ મજાનો દાખલો આપ ગણશો. Okay, thank you. Manish Vinzuda નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે મળશું. Thank you.